નમસ્કાર મિત્રો, તારીખ છે 25 એપ્રિલ 2025ની વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વધુ 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો સતત વધી રહી છે. એવરેજ કિલોના 10થી લઈને 12 રૂપિયાનો ઘટાડો જોવા મળી છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણાઓ છે. અને સરકારે જે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો છે. અત્યારે વિલંબના કારણે ડુંગળીના જે લેવાલી નથી અને ડુંગળીના ભાવ સતત ઘટી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.